માધુરીબેન દીક્ષિત આવીને ખાલી એટલું કહી જાય, કાલે ઘને મુલાયમ બાલ, લે લે, ખાલી એટલું જ કે ટીવીના પડદા ઉપર બસો કરોડ રૂપિયા લીધા હોય આપણને રમાડવાના. સમજો છો? નહીં સમજાય. હું કામ હું કહીશ ને તો થોડુંક માઠું લાગશે, ખોટું લાગશે. બીજી વખતે કે મહેશી આ બધું આને ન આવવા દેવો, ધંધો ભાંગશે. આ ભારત દેશ છે, ત્રણસો ત્રણસો વર્ષ સુધી મારીને તમારી માથે અવનવા આવીને રાજ કરીને વીયા ગયા હોય અંગ્રેજો, છતાંય આપણે એના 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 તળવા છાંટવાના, છતાંય આપણે એનું એનું કયું કરવાનું? એટલે અહીંયા નાગાર્જુન, ધૂત પાતેશ્વર, સારંગધર જેવી કેટલી આપણી પાંચસો પાંચસો વર્ષ જૂની આયુર્વેદિક કંપનીઓ છે. તમે માગો એ મળી જાય ને પાસે. એડવેટાઈઝ કોની કરવી પડે? નો હાલતું હોય એની. બસો કરોડ રૂપિયા માધુરીબેન એટલું કહી જાય, કાલે ઘને મુલાયમ બાલ. એટલે આપણે સાડી નવસો રૂપિયાનું શેમ્પુ પાંચસો ગ્રામ માલ આવે. કંપની વાળા પાછા એવું કે કે આમાં પિસ્તાળીસ જાતના વિટામિન આવે. પિસ્તાળીસ જાતના વિટામિન એમાં એક બોટલમાં ખાલી આવતા હોય તો મહેરબાની કરીને માથામાં માથામાં ન નાખો, ડાળનો વઘાર કરો, સમોસા બનાવો, સોસ કાઢ નાખો, શેમ્પુ વાપરો. છોકરા રોતા હોય તો સવારની ભાખરીમાં ત્રણ ચાર ચમચી શેમ્પુ નાખો, ઉપર મોરેશ વેરો, ખાંડ વેરો, સુગર, એને ભૂંગળું કરીને છોકરાઓને ખવડાવો. શું કામ? ડોક્ટરો એમ જ કહે છે ને તમારા છોકરાને વિટામિન ઘટે, આ નવસો રૂપિયા પિસ્તાળીસ આવે, દાબો નહીં, નહીં કરે એવું. ઈ વી જાય વાહે પછી બીજી આવે ઐશ્વર્યા, એનું કયું ન કરતા, થોડુંક મારું કયું કરો. હું કન્ડિશનર લાવો, એનાથી શું થાય કે વાળા છૂટા છૂટા રે હોય એને રે, નકર ઓને તો સવારે ક્યાં સુધી માથું ધોવું એ જ નહીં નહીં ને મોઢું ધોવું એમ. ઈ વી જાય, ત્રીજી આવે શીરમ લાવો, કે એનાથી શું થાય? કાળા ભમર વાળ ચમકદાર દેખાય. હવે આનું ટોટલ મારો ને તો બે હજાર રૂપિયાને ખાલી માથામાં નાખવાનું આવે. તો આપણે બધા એક આજ આજ આવો સુંદર મજાનો દિવસ છે, મહેશજીને જો આશીર્વાદ રૂપે આપવું હોય ને તો આજ બધાય આપણે એક અંદર અંદરના ભાવ સાથે રામને યાદ કરીને, મોગલને યાદ કરીને, ખોડિયારને યાદ કરીને, એટલા અંદરના ભાવ સાથે એવું આપણે કરી કે ત્રણસો વર્ષ પહેલા આપણી માથે જે રાજ કરીને વીઆઈ ગયા ભૂરિયા, એને એક જ જવાબ દેવા માટે બધાને એક મત થવો જોઈએ કે અમે જીવશું ત્યાં સુધી વિદેશી કંપનીઓ નહીં અપનાવી, જેટલું થાય એટલું અહીં સ્વદેશી વસ્તુઓ અપનાવશું. અને બે હજાર રૂપિયાનું જો ખાલી માથામાં નાખવાનું આવતું હોય તો એક કામ કરીએ આપણે, સારી ગૌશાળાઓમાંથી બે બે હજાર રૂપિયાનું કિલો ઘી લઈ આવીને છોકરાઓને ખવડાવી, નો આફોડા રંઢા જેવા થાય.
એ કે વિટામિન ઘટે ખરું? ઓલું તો એને જોવાનું, ઈ કે ઈ લાવવાનું, ઈ પાછું આપણે અપનાવવાનું, બધું વ્યૂ જાય. આ ડોહલા એમનેમ નહોતા, આ રંઢા જેવા એ કોણીએ બળદિયો બેહાર દેતા, ઈ એમનેમ નહોતા. હું કામ ઈ ક્યાંય ગયા તા? અઢી રૂપિયાનો ડોક્ટર હાબુ આવતો, ઓલ ઇન વન. માથું ધોવાની, શરીર ધોવાનું, કપડાં ધોવાનું. હવે કોને કહું થઈ આમાં? મેં મારી જિંદગી પહેલી વખત ડવ હાબુ એ નાયો. હું એસટી બસમાં જયારે પ્રોગ્રામ કરતો ને તે આમ હોટલોમાં ક્યાંક ઉતરા હોય ને, અઢીસો રૂપિયા ખાલી નાવા ધોવાના, ઓલો દઈ જાય આવડો ડવ, હો આવડો ભેંના ઓલા ટીકડા ન હોય એવડું. એકવાર આમ આમ કરો લહેરી થાય. હવે એ એટલાથી નાયો ને ત્રણ ડોલ પાણી ઢોળ્યું તો મેં કીધું મારું દીકરું આ શીકણું શીકણું હજી કાં રે? પણ મૂળ હાબુ એવો. અઢી રૂપિયાના હાબુમાં આપણી માવડીઓ આપણને પચીસ વર્ષના કરી દીધા. આમાં કોઈને ખહ થઈ નહીં. ખાલી ઓલો તમને કહું, પતરાનો ડબ્બો આવતો શાલીમાર કોપરેલ તેલ, પીળા કલરની નાળિયેરી દોરી હોય, ત્રણ ચાર ત્રોફા હેઠા પડ્યા હોય. એ વીણવાવાળું કોઈ ન હોય એટલે અહીંયા સોંટાડી દીધા હોય. આપણાથી ડબ્બો ખુલે નહીં, બા પાસે બા ડબ્બો નથી ખુલતો, બા એમ કે લાય ઓલો મોટો દાંતિયો લઈ લે. દાંતિયો લઈ એનો મોટો દાંતો કરીને ખોલવાનું, <laughs> થીજી ગયેલું પડ્યું હોય. તૈણી તૈણી ઋતુમાં અલગ અલગ. શાળામાં અમે તમે તેના આંગળા નાખીને આમ ઢેફું લેવાનું, આમ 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 કરવાનું, પછી આમ માથામાં નાખવાનું. ખાસા ખુશીમાં રહી જાય તો એને અમારે આમ આમ શરીરે સોંપડી દેતા. અમારે બોડી લોશન એ જ હતું. બહુ વધી ગયું હોય તો મોઢે સોંપડી દે. અમારે સનસ્ક્રીન લોશન એ હતું. આમાં કોણ ગોઠો દેખાય છે? આપણું એ આપણું. એક વસ્તુ સમજો, મારો કહેવાનો ભાવ એ છે, આપણું એ આપણું. આપણે બગડ્યા નથી હો, આપણને બગાડવામાં આવ્યા છે. સહજ રીતે આપણને બગાડવામાં આવ્યા છે. આ ચારસો રૂપિયાના ફિલ્મ આવ્યા ને તે પછીનું ઘણું ટૂંકું ટૂંકું થતું ગયું. નકર બા બોલતા હતા આપણે, દાદીમાં હોય, મારે સૌરાષ્ટ્રમાં એને બા કે, ગૌઢા બા. એ બા, હજાર ફૂટનો શેઢો હોય, આમ પવન ગમે હોય ઓલે શેઢે આમ બા શબ્દ પૂગી જાય. હું કામ? વજન વાળો શબ્દ, પ્રકૃતિ વાળો શબ્દ. બા ગળામાં ગડફા ન રહેતા હું હે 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 કરો. આ શબ્દ પ્રકૃતિના વજન વાળા શબ્દો છે. અતિશયોક્તિ લાગે તો મને માફ કરજો મારા બાપ. ભલે મફત આવ્યા હોય કે દિલમાં આવ્યા હોય કે પ્રેમમાં આવ્યા હોય કે પછી બિલમાં આવ્યા હોય કે પ્રેમેટમાં આવ્યા હોય, પણ કેવું તો હાસું કેવું. અમે કંઈક ચારણો પાંચ શીખતા હઈશું ને, અમે ચારણો પાંચ કંઈક શીખતા હઈશું ને. મને ગર્વ છે મારા દેશના ક્ષત્રિયો ઉપર, મને ગર્વ છે મારા દેશના બ્રાહ્મણો ઉપર, મને ગર્વ છે મારા આ દેશના ચારણો ઉપર. હું કામ? કારણ કે એને કંઈક ને કંઈક હાંચવી રાખ્યું છે. પંદરસો પંદરસો વર્ષ સુધી મારીને તમારી માથે અવનવા રાજ કરીને વીઆઈ ગયા, છતાંય આપણે જય શ્રી રામ બોલીએ, છતાંય આપણે કથાઓ સાંભળી, છતાંય આપણે મંદિરની ધજાઓ ચડે, તો આપણા પૂર્વજોને ધન્યવાદ દેવા પડે કે તમે કેટલું સહન કર્યું ને અમને અહીં સુધી પુગાડ્યા. પણ હવે થાય છે કેવું, આપણી અત્યારની પ્રજાઓને સલમાન ખાન કેદી લગ્ન કરશે એની ઉપાધિ આપણી પ્રજાને.
આલિયા ભટ્ટને બેબી થાય બાબો થાય એની ઉપાધિ આપણી પ્રજાને છે. શાહરુખ ખાનની છોકરીનો બોયફ્રેન્ડ કોણ છે એની ઉપાધિ આપણી પ્રજાને. પણ આપણા બાપની હાથ પેઢીના નામ આપણી પ્રજાને નથી આવડતા, એ થોડીક ચોપડે લખજો, એ ઉપાધિજનક છે. બગડ્યા નથી બગાડવામાં. બા બોલતા હતા એ ધરો હતો. અમે તો ખેડૂના દીકરા એટલે આ શેઠે ઓપનેર હાલતા હોય, હલર હાલતા હોય, ઠેસર હાલતા હોય. બાપો બિચારો તમને કોઈ દોઢ વાગ્યામાં હનુમાન કૂદતો એવી ભૂખ લાગી હોય અને પાથરાનો બહરાટો બોલતો હોય, તગારા લેવામાં ભી પડતી હોય, બાપો એ તગારા લાને, અને આપણે આમ વાડ બાજુ મોઢો કઈ મારી બા આવે, ભાત લઈને કઈ મારી બા આવે, ભૂખ જ એવી લાગી હોય. અને આમ ઓલી ઓલે શેઠે ઓવડીએ બા આમ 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 તમને કહું એ ભાત ઉતારતી હોય ને એ વાહ, તો બાય પાછા હો
એ હાલો આવી આવો, એ ખાઈ લે ઠરી રહા.
ઊંડેથી બોલે હે, કારણ કે બાનો અવાજ આપણી જેવો ન હોય. પછી આવે બાપુજી. બાપુજી એટલે બા જેને પૂજે છે ઈ બાપુજી. બાપુજીની વ્યાખ્યા નો થાય, બાપુજીનો અનુભવ થાય. જેણે જેણે અનુભવ લીધા હોય એને ખબર હોય. અમે તો અનુભવ લીધા, અમને ખબર. આઠમમાં ઓલા શીબડા ડોડા હારા થયા હોય ને તો હાથી આગતા હોય ને તો સવીસની જાળીમાં સેજ એવી રાપ તમને કહો માંડવીના અરોડામાં વી દે ને તો ફૂડું દે ને તમને કહો આમ એક રાડું મારે, એ રાડાની તાકાત જોવો, બાપની બુદ્ધિ જોવો. રાડું તો વાગતું વાગે, રાડો વાહામાં વાગે, ડોડો માથામાં વાગે, ડબલ ડોઝ. એવું ક્યાં છે હવે અત્યારે? બા બાપુજી કાઢ નાખ્યું, નવું લાવ્યા મમ્મી અને પપ્પા. મને માફ કરજો, મમ્મી અને પપ્પા ઇજિપ્તનો શબ્દ છે. પિરામિડ રહ્યા ને જે, એ પિરામિડમાં જે મળદા નીકળ્યા ને એને મમ્મી કહેવામાં આવે. મમ્મી એટલે મળદું. પપ્પાનું સંશોધન થાય છે, પપ્પા શબ્દ આવ્યો ક્યાંથી? મા બોલાવડાવો, બાપ બોલાવડાવો, પિતાજી બોલાવડાવો, બાપુજી બોલાવડાવો. પછી આ ચારસો રૂપિયાના ફિલ્મ આવ્યા, અહીંયા નવું લાવ્યા મોમ ડેડ. ચારસો રૂપિયાનું ફિલ્મ જોયું એનો વાંધો ને, ચારસો રૂપિયાનું ફિલ્મ જોવે, સાડી પાંચસો રૂપિયાનું તમને કહો ધાણીનો ડબ્બો આવે, ભેને ખાણ દેતા હોય એવું હો, ભેને ખાણ દે ને ચારસો સાડી પાંચસો રૂપિયા ધાણીનો ડબ્બો, એટલે અઢીસો ની મણ મકાઈ મળે. પડે પડે ને ઓસરીમાં ઘા કરો, ફળિયામાં ઘા કરો, ધાબે ઘા કરો, મણ મકાઈ ખૂટે જ નહીં. ગમે એમ ફોડો ને તમે તમારે રમાડે છે તમને આવડા, તમે સમજો. ન્યાથી નવું લેવા મોમ અને ડેડ. મોમ એટલે થીજી ગયેલું, ડેડ એટલે મરી ગયેલું. અમારા ભારતીય સંસ્કૃતિના ગુજરાતીનું વ્યાકરણ આવું કહે છે, મોમ એટલે થીજી ગયેલું, ડેડ એટલે મરી ગયેલું. નકર ચાર વેદ લખાણા, છ શાસ્ત્રો લખાણા, અઢાર પુરાણ લખાણા, ઉપનિષદો લખાણા, નીતિ શતકો લખાણા, વૈરાગ્ય શતકો લખાણા, છેલ્લે શિક્ષાપત્રી લખાણી. ઋષિ મુનિઓ કળયુગની બધી આગાહી કરી હતી. આ બે શબ્દોની ક્યાંય આગાહી કરી? મોમમ ડેડમ પુત્ર પુત્રાદિ ભવિષ્ય ભાગતી, એવું ક્યાંય ઊભું આપણે કર્યું છે? આપણને મારી નાખશે આવડા, તમે સમજો.